જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે આંતરડી. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના જીવનનો આ પ્રસંગ છે. તેઓ વકીલાતનો વ્યવસાય કરતા હતા અને વકીલાતની અંદર એટલું બધી સૂઝ હતી કે કોઈ પણ કેસ એ સરળતાથી જીતાડી દેતા. પરંતુ તેમના જીવનનો એક નિયમ હતો કે જ્યારે અસત્યનો આશ્રય લેવો પડે એવો કેસ ક્યારેય ન લેતા અને હંમેશા સત્યને પકડીને કેસ લડતા અને જ્યાં સુધી એમના અસીલ જીતી ન જાય ત્યાં સુધી એ કેસ લડતા. એકવાર એ પોતાના ઘર પાસે બેઠા હતા. એ સમયે એક માણસ આવે છે અને કહે છે, વકીલ સાહેબ, મારે કેસ કરવાનો છે, શું મારો કેસ તમે લેશો? હું તમને ઘણા બધા રૂપિયા આપીશ, અમારે કોઈ રૂપિયાની તંગી નથી. ત્યારે ડૉક્ટર રાજેન્દ્રપ્રસાદ તેમનું સામું જોવે છે અને કહે છે, કાંઈ નહીં વાંધો ભાઈ, તમે આ કાગળિયા ટેબલ ઉપર મૂકી દો, રાત્રે હું એનો અભ્યાસ કરી લઈશ, કાલે તમને કહીશ કે હું કેસ લડીશ કે નહીં લડું. પેલો માણસ ત્યાં કાગળિયા મૂકી અને જતો રહે છે. રાત્રે ડૉક્ટર રાજેન્દ્રપ્રસાદ તમામ કાગળિયાનો અભ્યાસ કરી લે છે. સવારમાં પેલો માણસ આવે છે અને પ્રણામ કરે છે, કહે છે કે શું મારો કેસ તમે લડશો? તમે મોં માગી રકમ તમને મળી જશે. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે કાગળિયા ઉપાડ્યા અને પેલા માણસના હાથમાં આપ્યા, લે ભાઈ આ તારા કાગળ, હું આ કેસ નહીં લડું. પેલો માણસ તો જોતો જ રહી ગયો. પૂછ્યું, શા માટે તમે નહીં લડો? જો ભાઈ, તારી પાસે બધા જ આધારો છે, તું આ કેસ જીતી જા એમ પણ છો, છતાં પણ આ કેસ હું નહીં લડું, કારણ કે તે જેના ઉપર કેસ કર્યો છે ને એ બેન વિધવા બેન છે, તેમના ઘરે કોઈ કમાનાર નથી અને પોતાની આજીવિકા પોતાના કાંડા ઉપર રળી રહ્યા છે. હવે એ બેનની આતરડી અકળાવી હું કેસ ન કરું, લડું નહીં, અને જો તું કેસ લડીશ તો એ બેનનો કેસ હું સંભાળીશ અને એમને જીતાવવા સુધીનો પ્રયત્ન કરીશ અને એક પણ રૂપિયાની ફી એની પાસેથી નહીં લઉં. માનવતા જેવું તો કંઈક હોવું જોઈએ ને. આ વાત કરવાથી પેલા માણસનો અંતરાત્મા પણ જાગી ગયો. એમને પણ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની માફી માંગી અને કહ્યું કે આ કેસ હું ક્યારેય નહીં લડું, અને પોતાના કાગળિયા લઈ અને પોતાના ઘર તરફ ચાલતો થયો. આમ ડૉક્ટર રાજેન્દ્રપ્રસાદ એટલે માનવતાની મૂર્તિ. એક વિધવા બેન સામે કેસ કરનાર સાચો હતા છતાં પણ તેમને માનવતાનો રસ્તો બતાવ્યો કે તું કોની સામે કેસ લડી રહ્યો છે? જે વિધવા બેન છે, એમને કોઈનો આધાર નથી, એમની સામે કેસ લડવાથી તને શું ફાયદો? આમ માનવતા હંમેશા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદના જીવનની અંદર નીતરતી હતી. એમના એક એક પ્રસંગો આજે પણ આપણને યાદ આવે છે કે જેમણે હંમેશા માનવતાનું જ કામ કર્યું હતું. વંદન છે તેમના જીવનને.